બોટાદના નવા નાળા પાસે જમઈનગર વિસ્તારમાં સ્કોર્પિયો કારમાં આગ લાગતા નાસભાગ મચી હતી. વહેલી સવારે સ્કોર્પિયો કાર પાર્ક હતી, તે દરમિયાન અચાનક આગ લાગી હતી. કારમાં આગ લાગતા રહીશો એકત્રિત થઈ જઈ ફાયરને જાણ કરી હતી. તાત્કાલિક બોટાદ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સ્કોર્પિયો કારમાં વિકરાળ આગ લાગતા બળીને ખાખ થઈ ગઈ હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક માહિતી છે, જોકે કોઈ જાનહાનિ થઈ નથી.
શું હતી ઘટના અત્યારે સવારમાં?
સવારમાં વહેલી સવારે અમને રાતે પાર્કિંગ કરીને ગયા હતા અને વહેલી સવારે અમને એક ભાઈનો પાડોશીનો ફોન આવ્યો કે તમારી ગાડી સળગે છે. તેથી અમે દોડી આવ્યા દોડી આવ્યા અને જાણ અમે તરત ફાયર બ્રિગેડને જાણ કરી. ફોન કર્યો તો ફાયર બ્રિગેડ પાંચ મિનિટમાં પહોંચી ગઈ અને તરત આગને બુઝાવી દીધી અને કોઈની જાનહાનિ થઈ નથી.
શા કારણે આગ લાગી હતી ગાડીમાં?
શોર્ટ સર્કિટના કારણે આગ લાગી એવું જણાવવામાં મળ્યું.
કઈ સ્થળ, હાલ કયા સ્થળ ઉપર બનાવ બન્યો?
અત્યારે આવું જમઈનગર મેઇન રોડ ઉપર.
ભોથાભાઈ શેખલિયા, Divyang News, Botad.